સિહોરના બાજુમાં આવેલ તરશીગડા ખોડિયાર માતાજીના મંદિર ખાતે સ્વયંસેવક મિત્રો અને ભાવિક ભક્તો દ્વારા વ્યવસ્થા સારી ઊભી કરવામાં આવી હતી.
એમાં કેમેરા મેં બધા અત્યારે જે ઘરેણા ચડાવેલા છે એ હોનાના.
ધ્યાન રાખવું પડે ને ભાઈ.
એ તો અમારે ઉતારી જ લેવાના છે. અત્યારે કામ ચાલુ ને એક મંદિરમાં એક ભાઈ વાણી આવે એ કરાવે. હવે આમાં બધું બ્લોક આવશે, પડખે પગથિયા છે, પતરાનો શેડ.
માથે શેડ થઈ જાય.
હા, પગથિયે શેડ.
હા, પગથિયા પર શેડ થવા પર ચોટીલા કેમ
હા, એની
પગથિયા બાજુમાં વધી જાય ને જેટલા છે એટલા
હા,
ફળંગ જેસીબી હાલશે એટલે સીધું કરી પગથિયા કરી નાખવાના.
પેલા વાળા છે ને
રાજુભાઈ.
હા હા.
પછી અણવર ને લ્યો. પણ હાવ સાબુ આપજો. બહુ જાજો વજન એલા ભાઈ. લઈ લ્યો આમાં. હાલો, રેસ આપજો થોડો થોડો.
હવે અમારી પાસે વજન આવો તમે ઊંચું ના કરતા બહુ.
બરોબર.
પેલો શેડો આઈને પેલી વાર માંગતો નાના વાળો.
ના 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 ના, પછી આમ થશે આમ કે આ લેવલમાં છે, મંદિરના લેવલમાં.
નહીં, ઈ છે ને આમ રહી થારું દેખાય આમ સિહોર બાજુ.
ઓકે, હાલો.
સીધા પગ માથે જાવ. હા, સીધા પગ ઉપર જ આવે. ઉતાર્યું કે નહીં? એમ છે તારે. હળવે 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 કીધું. આ મસ્ત થઈ ગયું. હા, કર્યું કે નહીં મસ્ત? હા, અસલ કવા જ્યોતિ વાળો હતો એમ.
ના ભરું ભાવ. હાલો ભાઈ, જય ભગવાન. આવી ગયો ચા પાણી પીવા ગોવિંદ દાદા દીકરા.
હું ન જઈ શકું. સીતારામ.
સિહોર છોટી કાશી તરીકે પ્રખ્યાત છે. તેનું કારણ માત્ર એક જ છે, સિહોરમાં નવનાથના બેસણા છે. આ બાજુ મારી મા જગદંબા સિહોરી માતાના બેસણા છે. આ બાજુ તરસિંગડા રોડ ઉપર હાજરા હજુર રાજ રાજેશ્વરી મા ભગવતી તરસિંગડાવાળા ખોડિયારમાં હાજરા હજુર બેઠા છે. તેમના વિશે કહેવાય છે, આ જે માં તરસિંગડાવાળા ખોડિયારમાં છે તેમના વિશે કહેવાય છે કે તમે ઘરે માત્ર મનોમન પ્રાર્થના કરો તો પણ તે માં તમારી પ્રાર્થના સાંભળે છે અને તમારી દરેક મનોકામના પૂર્ણ કરવાવાળી માં તરસિંગડાવાળા ખોડિયારમાં છે. આ માએ નિસંતાનને સંતાન આપેલ છે, નિર્ધનને ધન આપેલ છે, જેને રોજગાર નથી તેમને આ તરસિંગડાવાળા ખોડિયારમાં રોજગાર આપેલા છે. અને જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. તમે આજે જુઓ છો, ગઈકાલે વળાવલના આશરે 50થી 60 માણસો પોતાની રોજીરોટી મૂકીને અહીં જ્યારે ખ્યાલ પડ્યો કે અહીં પગથિયાનું કામ ચાલુ છે ત્યારે પોતાના સ્વખર્ચે અહીં આવીને સેવા યજ્ઞ કરેલ. આજે કરકોલિયાના તમામ ગ્રામજનો તમે જોવો છો કે તેઓ મધ્યમ વર્ગના છે. એક પણ પાઈની આશા વગર પોતાના ટિકિટ ભાડું ખર્ચીને આશરે 200થી 225 આ બધા શ્રમજીવીઓ પોતાનું શ્રમદાન કરવા અહીં આવેલ છે. માના પ્રચાર આનાથી વધુ પરચો કયો જોઈએ? જ્યારે આજે 400-500 રૂપિયા દેતા દાડી નથી મળતી, ત્યારે આ લોકો તમામ લોકો ભાઈઓ બહેનો નાના બાળકો પોતાનું ઘર મૂકીને રોજી રોટી મૂકીને દાન કરવા આવેલ છે. અમારી તો તરસિંગડાવાળા માતાજીને એક જ પ્રાર્થના કે આ જે સેવાભાવીઓ શ્રમજીવીઓ છે એની માતાજી તરસિંગડાવાળા ખોડિયાર માતાજી તમામ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. બોલો હાય શ્રી તરસિંગડાવાળી ખોડિયાર માતની.